આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશની ને આખા દુનિયામાં રહેતા હિન્દુઓની આ લાગણીઓને, એમની અપેક્ષાઓને પૂર્ણ કરી છે. એના માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ છીએ. આપણે રામ રાજ્યની વાત કરતા હોઈએ છીએ, પરંતુ રામનું અસ્તિત્વ નહીં સ્વીકારવું એવા પણ કેટલાક લોકો વાતો કરતા હોય છે. આપણી શ્રદ્ધા એને પણ ચોટ પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. રામ રાજ્યની કલ્પના જે છે કે જે મહાત્મા ગાંધીજી પણ કહ્યું હતું, તો રામ રાજ્યની કલ્પના તો કરીએ છીએ, એની અપેક્ષા તો કરીએ છીએ, પરંતુ ભગવાન રામનું અસ્તિત્વ નથી અને ભગવાન રામનું મંદિર બનાવવામાં કોઈ યોગદાન નહીં, ઉલટી અડચણો ઊભી કરવી, એ પ્રકારની માનસિકતાવાળા લોકોની વચ્ચે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સૌને સાથે રાખીને કોઈ કાંકરો ચાળી કાંકરી ચાળો થયા વગર એમણે શાંતિપૂર્વક આ મંદિરનું નિર્માણ કર્યું છે. એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.